અમદાવાદ જોધપુરમાં આપણો સફર કરવાના છે. ambaji સુધીની સફર તમને બતાવશું આખી. તમને બસ અંદરથી બતાવીએ તો આપણી બસ ઈડર ડેપોથી હવે ચાલી છે. આ છે હરણામ નદીના દ્રશ્યો. અત્યારે નદીમાં આ પ્રકારે પાણી છે, જોઈ શકાય છે મિત્રો. બાર ઓગણસાઠ એટલે કે એક કમ્પ્લીટ વાગી ગયો છે. ambajiમાં આપણે એન્ટ્રી કરી લીધી અને અહીંયા માઇક પણ લાગી ગયો છે, લાઇટ પણ લાગી રહી છે અને કેમ્પ પણ લાગી ગયા છે. જોઈ શકાય છે આ બાજુ નાના ટેન્ટ. હમ તો મિત્રો, અહીંયાથી આગળ બસ નહીં જાય, ભાદરવી પૂનમ જે પબ્લિક સારું થયો એટલે. ફાઇનલી જો આપણે ambaji પહોંચી ગયા છે, બસ આવી ગઈ છે ambaji. તો મિત્રો, જોઈ શકો છો, ફાઇનલી બે વાગી ગયા છે. આપણો ambajiની અંદર આવ્યા એટલે બે વાગી ગયા છે. મિત્રો, ambajiમાં આવો તો આ અંબિકા અન્ન ક્ષેત્ર, સશુલ્ક ભોજન પ્રસાદ, બિલકુલ ફ્રીમાં તમને અહીંયા જમવાનું મળે છે. શક્તિ દ્વાર, અંબેમાનું મુખ્ય પ્રવેશ દ્વાર જોઈ શકાય છે મિત્રો. ટેન્ટ જેવું મારવામાં આવે છે, ઉપર જો તાટપત્રી ને એવું મારવામાં આવે છે, છેક સુધી જોઈ શકો છો મિત્રો. અમદાવાદ જોધપુરમાં આપણો સફર કરવાના છે. ambaji સુધીની સફર તમને બતાવશું આખી. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, આપણે બસની અંદર આવી પહોંચે છીએ ને બાર ને સાત થઈ છે અને અત્યારે આ બસ અમદાવાદથી જોધપુર જોઈ શકાય. તમને બસ અંદરથી બતાવીએ તો કંઈક આ પ્રકારે તમને જોવા મળે. પેસેન્જર ડ્રાઈવર હજી આવ્યા નહીં, થોડી વાર પછી આ બસ ઉપડશે. તમને પૂરી સફર બતાવશું આખી, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો. મિત્રો, તમે જોઈ શકો છો, આ ઈડરનું બસ સ્ટેશન છે, બસ ટર્મિનલ. ત્રણ નંબરના પ્લેટફોર્મ ઉપર તમને ambaji, આબુ રોડ, જાલોર, કાલિંદ્રી, સિરોહરી, પાલી, જોધપુરની બસ અહીંયા મળી જશે. તો મિત્રો, બાર પંદર જેવી થઈ છે અને અત્યારે બસના ડ્રાઈવર આવી જાય અને આપણી બસ ઈડર ડેપોથી હવે ચાલી છે. જોઈ શકાય છે, ઈડરના ધમધમતા બજાર વચ્ચે આપણી બસ ચાલી રહી છે અત્યારે. ઈડરનું ટ્રાફિક જોઈ શકાય છે અત્યારે, જો વરસાદી માહોલ ને ઈડરમાં ટ્રાફિક. ફાઇનલી જો આ રહી ભિલોડા ચોકડી. તો અહીંયાથી માઉન્ટ આબુ એકસો તેત્રીસ અને ખેડબ્રહ્મા બાવીસ, ambaji એકોતેર કિલોમીટર થાય છે. જોઈ શકાય મિત્રો, સામે દેખાય ઈડરિયો ઘાટ.
તો અહીંયા મિત્રો જોઈ શકાય છે કે આ પાવાપુરી અને પાવાપુરીના બિલકુલ બાજુમાં તમે અહીંયા રાણી તળાવના દ્રશ્યો પણ જોઈ શકો છો. બસની અંદર રહી તમને આખું રાણી તળાવ બતાવું.
જોઈ શકો છો, આ રહ્યું રાણી તળાવ. અદ્ભુત વાતાવરણ જોવા મળશે તમને.
ટિકિટ આપ પાડજો. ઓકે, અહીંયા તમે જોઈ શકો હોલ હોટલ છે, જ્યાં શુદ્ધ અને શાકાહારી તમને ભોજન મળી રહેશે. તો મિત્રો, અત્યારે બસ ચાલી રહી છે આપણો વડાલી ઈડર રોડ ઉપર. જોઈ શકાય છે, આ વડાલી તરફ આપણે જઈ રહ્યા છીએ.
થોડું પણ એકત્રીસ કિલોમીટર.
મિત્રો, આ આવી ગઈ વિજયનગર ચોકડી. અહીંયાથી તમારે પોળો ફોરેસ્ટ જવું હોય તો અહીંયા તમને રસ્તો જોવા મળી જશે. અને અમદાવાદ કે બીજી કોઈ જગ્યાએ તમે આવો તો આ રસ્તો થઈને તમારે પોળો ફોરેસ્ટ તમે જઈ શકો.
આ રસ્તો અંદર થાય છે પોલો ફોરેસ્ટ.
મિત્રો, ઈડરથી અંબાજીની ટિકિટ જોઈ શકાય છે. ઈડરથી આપણે બેઠા છીએ એટલે ઈડર અંબાજીના આપણો ત્રણસો રૂપિયા એક માણસના, અને બે જણની ટિકિટ લીધી તો એકસો છ્યાસી રૂપિયા થયા છે. હવે મિત્રો, આપણી બસ આવી પહોંચી વડાલી અને અહીંયા ધરોઈ ચોકડી આવશે, તમને બતાવું આગળ, જ્યાંથી તમે ધરોઈ ડેમ જોવા પણ જઈ શકો છો. તો અહીંયા જોઈ શકાય છે, આ રહી ધરોઈ ચોકડી, જ્યાંથી તમે ધરોઈ ડેમ જોવા જઈ શકો છો. હવે આપણો ખેડ બ્રહ્મા આગળ આવશે, ત્યારબાદ અંબાજી. તો મિત્રો, અત્યારે આપણે વડાલી શહેરથી બહાર નીકળી ગયા છીએ અને અહીંયા વડાલીની અંદર શાક માર્કેટ આવેલું છે આખા ગુજરાતની અંદર, અને દૂર દૂર સુધી શાકભાજી પહોંચાડે છે. મોટાભાગે શાકભાજી અહીંયા દૂર દૂર સુધી પહોંચાડે છે ગુજરાતના અલગ અલગ શહેરોમાં, જે આગળ તમને બતાવે. અંબાજી પગપાળા સંઘ અત્યારે શરૂ થઈ ગયા છે. શાક માર્કેટ જોઈ શકાય મિત્રો, અત્યારે આ પ્રકારે શાક માર્કેટ છે, જોઈ શકાય છે. ભગીરથ શાક માર્કેટ વડાલી. મિત્રો, આપણે બાર વાગે ને સાત મિનિટે બેઠા હતા બસમાં અને અત્યારે આપણો વડાલી પાર કરી અને ખેડ બ્રહ્માવાળા રોડ ઉપર, વડાલી ખેડ બ્રહ્માવાળા રોડ ઉપર છીએ. જો રીસ જો તો અંબાજી પબ્લિક અત્યારે ચાલતી પણ થઈ ગઈ છે. રસ્તો બતાવજો, આ ખેડ બ્રહ્મા તરફ આપણે અત્યારે જઈ રહ્યા છીએ. તો મિત્રો, અત્યારે આપણે આવી પહોંચ્યા છીએ ખેડ બ્રહ્માની અંદર અને અહીંયા અંબાજી માતાજીનું મૂળ સ્થાનક આવેલું છે.
તો જો આપણે વીડિયો પહેલાંથી બનાવેલો છે, જે તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, જોઈ લેજો. અને મંદિરની જે રસ્તો છે એ પણ હું તમને આગળ બતાવીશ. મિત્રો, જો તમે અંબાજી જતા હોય ને ખેડ બ્રહ્માના અંબાઈમાના દર્શન ના કરો તો તમારું અંબાજી ગયેલું પણ ફેલ ગણાય, કારણ કે મૂળ સ્થાનક કયો માતાજીનું આવેલું છે. તો મિત્રો, જોઈ શકે છે આ છે હરણામ નદીના દ્રશ્યો. અત્યારે નદીમાં આ પ્રકારે પાણી છે, જોઈ શકાય છે મિત્રો. આ ખેડ બ્રહ્માની અંદર હરણામ નદીના દ્રશ્યો છે અને આ સામે ખેડ બ્રહ્મા અંબેમાનું ધામ. તો મિત્રો, જોઈ શકાય છે આ ખેડ બ્રહ્મા અંબાજી માતાજીના મંદિર તમને બતાવું. આ તરફ આ અંબાજી મંદિરે જવાનો રસ્તો છે અને આ સાઈડ આવેલું છે એ આપણે બસ જઈ રહી છે ખેડ બ્રહ્મા બસ ટર્મિનલમાં. તો અત્યારે આપણે આવી પહોંચ્યા ખેડ બ્રહ્મા બસ ટર્મિનલમાં અને બસ સ્ટેશનના બિલકુલ સામે ત્યાં તમને અંબેમાનું મૂળ સ્થાનક જોવા મળશે, અંબેમાનું મંદિર જોવા મળશે. તો મિત્રો, જોઈ શકાય છે બાર ને ઓગણસાઠ એટલે કે એક કમ્પ્લીટ વાગી ગયો છે અને અત્યારે આપણે ખેડ બ્રહ્માની અંદર ખેડ બ્રહ્માની અંદર આપણા બસ આવી ચૂકી છે અને આપણે ઈડરથી નીકળ્યા હતા બાર ને સાતે. તો જો અત્યારે હવે બસ આપણે ચાલી છે. તો મિત્રો, અત્યારે હવે બસ ખેડબ્રહ્મા બહાર આપણા બજારની અંદર ચાલી રહી છે. અંબાજી જતા તમને આ ઢાળ જોવા મળશે, ગ્રીનરી જોવા મળશે, પર્વતો જોવા મળશે. અને અત્યારે આપણે છીએ ખેડબ્રહ્મા અંબાજી વચ્ચે, ખેડબ્રહ્મા અંબાજી હાઈવે ઉપર. આ પર્વતોની વચ્ચે જોઈ શકાય છે ઢાળ તમને અહીંયા જોવા મળે છે.
કેમ્પ આવી ગયા બધા.
અંબાજી ચાર કિલોમીટર બાકી છે. અત્યારે અંબાજીના કેમ્પ શરૂ થઈ ગયા ભાદરવી પૂનમના, જોઈ શકાય છે કેમ્પ બંધાય છે અત્યારે.
મિત્રો, જોઈ શકાય છે કે ambajiમાં આપણે એન્ટ્રી કરી લીધી અને અહીંયા માઇક પણ લાગી ગયો છે, લાઇટ પણ લાગી રહી છે અને કેમ્પ પણ લાગી ગયા છે. જોઈ શકાય છે આ બાજુ નાના ટેન્ટ. અને આપણે ambajiની અંદર એન્ટ્રી અત્યારે થઈ ગઈ. અહીંયા ચાર કિલોમીટર દૂરથી જ તમને માઇક જોવા મળી જશે અને આ લાઇટોનું કામકાજ સારું છે. જુઓ તમે ની અંદર આવશો એટલે તમને અહીંયા મોટા પ્રમાણમાં માર્બલ જોવા મળશે. જોઈ શકો ambaji માર્બલ માટે પ્રખ્યાત. અહીંયા મૂર્તિઓ, માર્બલ અહીંયા ambajiમાં જોઈ શકાય છે. મોટા પ્રમાણમાં તમને ambajiમાં વ્હાઈટ પથ્થર જોવા મળે છે. તો મિત્રો, જોઈ શકાય છે આ બસ સ્ટેશન ડેપો થઈ જશે. અહીંયા ઊભી રાખવા માટે ડેપોનું આયોજન થઈ જશે. અત્યારે જોઈ શકાય છે અત્યારે બસો ડેપોની અંદર જશે, ત્યારબાદ ભાદરવી પૂનમમાં અહીંયા આવી જશે. હમ તો મિત્રો, અહીંયાથી આગળ બસ નહીં જાય. ભાદરવી પૂનમ ભાદરવી પૂનમ જે પબ્લિક સારું થશે એટલે.
તો ફાઇનલ વિજયનગરની અંદર આવી ચૂક્યા છે અને જોઈ શકો છો
હા, અને અત્યારે જોરશોરથી તૈયારીઓ ચાલુ જ જોઈ શકાય છે.
તમને બતાવું છું.
હા,
તૈયારી ચાલુ
આ કેમ્પોની ચાલુ છે.
કહી શકાય કે આજે તૈયારી ચાલુ છે, શણગારવામાં આવ્યું છે ambajiને અને ભાદરવી પૂનમને લઈને ખૂબ જોરશોર
તો ambajiની અંદર આપણે એન્ટ્રી કરી લીધી છે અને
આગળનો વિડીયો પણ આવશે. ગઢના
જેમાં જોઈ શકાય આ બાજુ કેમ્પ તમને શણગાર જોવા મળી જાય છે કે આખું ambaji શણગારવામાં આવ્યું છે એ પ્રકારે જોઈ શકાય તમને.
જોઈ શકો.
જો સ્ક્રીનો અત્યારે લાગી ગઈ. તો મિત્રો, અત્યારે આપણો ડેપોમાં આવી જાય આવી ગયા છીએ, જોઈ શકાય છે મિત્રો. અને આ ભાદરવી પૂનમની જે પબ્લિક શરૂ થશે ત્યારબાદ આ ડેપો બંધ થઈ જશે. ડેપો આપણા આગળ તમને બતાવ્યો તો આવી જશે. તો ફાઇનલી જો આપણો ambaji finally જો આપણો ambaji પહોંચી ગયા છે. બસ આવી જશે ambaji. તો મિત્રો, જોઈ શકો છો ફાઇનલી બે વાગી ગયા છે. આપણો ambajiની અંદર આવ્યા એટલે બે વાગી ગયા છે. ફાઇનલી જો આપણે ambajiના અંદર છીએ અને અહીંયા સર્કલ છે જોરદાર, એવું તમને બતાવું. શ્રી એકાવન શક્તિપીઠ સર્કલ અહીંયા બનાવવામાં આવ્યું છે. જો તમને જોઈ શકાય. મિત્રો, ambajiમાં આવો તો આ અંબિકા અન્ન ક્ષેત્ર સર્વ માઈ ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે. અહીંયા તમને ભોજન મળશે. ભોજન ખંડ તરફ નિઃશુલ્ક કૂપન બારી જોઈ શકાય છે. આ ભોજન ટિકિટ બારી છે. જો આપણો જઈ રહ્યા છીએ અત્યારે અને ત્યાંથી આપણે ટિકિટ લેવી પડશે. અહીંયા મિત્રો અંબિકા અન્ન ક્ષેત્ર નિઃશુલ્ક ભોજન પ્રસાદ સવારે દસથી ત્રણ અને સાંજે છ થી નવ ત્રીસ સુધી જોઈ શકાય છે. કૂપન બારી, અહીંયાથી કૂપન લેવાની રહેશે. એવું તમે ટિકિટ લેશો અને અહીંયા તમને રસ્તો જોવા મળશે. જમવા જવાનો રસ્તો આ તરફ બતાવે છે.
તો મિત્રો, આ છે જમવા જવા.
અહીંયા જોઈ શકાય છે, કૂપન લઈને જમવા જવાનો રસ્તો અહીંયા છે. તો આપણે અહીંયાથી અંદર જઈશું. મિત્રો, તમારે અહીંયા ટિકિટ બતાવવાની રહેશે. તો મિત્રો, મસ્ત મજાનું જમી લીધું. બિલકુલ ફ્રીમાં તમને અહીંયા જમવાનું મળે છે. મિત્રો, અંબિકા અન્ન ક્ષેત્ર જો આપણે ભોજન કર્યું અને અહીંયા તમે ફ્રીમાં, બિલકુલ ફ્રીમાં ભોજન કરી શકો છો. જોઈ શકાય મિત્રો ambaji બજાર. અહીંયા જોઈ શકાય છે આ બજાર અને શક્તિ દ્વાર, અંબેમાનું મુખ્ય પ્રવેશ દ્વાર જોઈ શકાય છે મિત્રો. મંદિરની અંદર જવાનો રસ્તો છે એ અત્યારે તૈયાર થઈ ગયો છે, એટલે કે ભાવિ ભક્તોને તકલીફ ના પડે ચોમાસાના સિઝનમાં. આ સિઝન ચોમાસાની છે, વરસાદની છે. તો અહીંયા જોઈ શકાય છે કે ટેન્ટ જેવું મારવામાં આવે છે. ઉપર જો તાટપત્રી ને એવું મારવામાં આવે છે, છેક સુધી જોઈ શકો છો મિત્રો. જોઈ શકો છો તૈયારીઓ અત્યારે આ પ્રકારે ચાલી રહી છે.